નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો રાજ્યમાં વરસાદે હાલ વિરામ લીધો છે. કોઈ કોઈ જગ્યાએ છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે. બીજી બાજુ ભાદરવાના તાપના કારણે તાપમાનનો પારો ઊંચે જઈ રહ્યો છે. ચોમાસું વિદાય તરફ છે, તેમ છતાં પણ સપ્ટેમ્બરના અંતમાં બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. હાલ તો ગુજરાતમાં ભાદરવાનો તડકો પડી રહ્યો છે, પરંતુ આગામી દિવસોમાં ફરી સિસ્ટમ સક્રિય થશે અને વરસાદી માહોલ બનશે. દક્ષિણ ચીનમાં બનતા વાવાઝોડા અવશેષો બંગાળના ઉપસાગરમાં આવતા સિસ્ટમ સક્રિય થશે અને ઓરિસ્સાના ભાગમાં, મધ્યપ્રદેશના ભાગોમાં થઈને ગુજરાતમાં આવશે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અને અરબી સમુદ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે, જેના કારણે ગુજરાતમાં વાતાવરણમાં પલટો આવશે અને વરસાદી માહોલ બનશે. હવામાન નિષ્ણાંતે આગાહી કરી છે કે હજુ વરસાદ ગયો નથી. બાવીસ સપ્ટેમ્બર સુધીના ભિન્ન ભિન્ન ભાગોમાં હળવા વરસાદના ઝાપટા પડી શકે છે. પચીસ સપ્ટેમ્બરથી હવામાનમાં પલટો આવે અને સત્યાવીસથી ત્રીસ સપ્ટેમ્બરના રાજ્યમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. તો મધ્ય ગુજરાત, વડોદરા, આણંદ, ખેડા અને અમદાવાદના ભાગોમાં વરસાદ પડવાની શક્યતા રહે, તો પંચમહાલના ભાગોમાં પણ વરસાદ થશે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.